ગાંધી મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના બોતેરમાં વાર્ષિક ઉત્સવ નિમિત્તે ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. શ્રીમતી એનસી ગાંધી અને શ્રીમતી બીવી ગાંધી મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના બોતેરમાં વાર્ષિક ઉત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કર્નલ we are Dixit અને ડોક્ટર રાજેશ ભાકર ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિશેષ રીતે ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને પારિતોષિક ઇનામ આપવામાં આવ્યા હતા. બાદ વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી.
આજે અમારી કોલેજનો બોતેરમો વાર્ષિક ઉત્સવ હતો, જેમાં યુનિવર્સિટી કક્ષાએ ખેલ મહાકુંભમાં, કલા મહાકુંભમાં તથા વિવિધ સ્પર્ધાઓમાં અને વિવિધ પ્રવૃત્તિઓમાં જે આખો વર્ષભર વિદ્યાર્થીઓ જે કામ કરે છે એને બિરદાવવાનો અને એને ઇનામ આપવાનો આ અમારો અવસર હતો. એને અમે વાર્ષિક ઉત્સવ તરીકે આજે ઉજવતા હોઈએ છીએ. એટલે એ પ્રસંગે ખાસ આજે અમારો બહુ મોટો પર્વ કહેવાય. અને અમારી આ સંસ્થા છે એ સો વર્ષ જૂની સંસ્થા છે અને એમાં અમારી કોલેજનો આ બોતેરમો વાર્ષિક ઉત્સવ હતો અને એમાં ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા આપણે કારગિલ યુદ્ધના જે યોદ્ધા કહેવાય એ કર્નલ સાહેબ વૈભવભાઈ દીક્ષિત ઉપસ્થિત હતા અને એમના હાથે ઇનામ વિતરણ કર્યું હતું. વત્તા બીઓબીના રિજનલ હેડ જે રાજેશભાઈ ભાખર એ ઉપસ્થિત રહ્યા હતા અને એમના હાથે પણ વિદ્યાર્થીઓને અમે પ્રોત્સાહિત કર્યા હતા. આમ વર્ષભરમાં ચાલતી એક્ટિવિટી પ્રવૃત્તિમાં વિદ્યાર્થીઓને ખાસ અમે અમારું મંડળ, અમારા અધ્યાપકો આ રીતે પ્રોત્સાહિત કરતા હોય છે.